મેશી ફરગયુશન દસ પાંત્રીસ D I standard model tractor વેચવાનું છે. ખેડૂત મિત્રો, આજે આપણા ચેનલ ઉપર એક દસ પાંત્રીસ ડીઆઈ મિત્રો સ્ટાન્ડર્ડ મોડલ ટ્રેક્ટર વેચાવા માટેની માહિતી આવેલી છે. તો સૌપ્રથમ એ માહિતી જોઈ લઈએ અને એ પહેલાં તમે ચેનલ ઉપર નવા હોવ અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કરેલું હોય તો મિત્રો, વિડીયોની નીચે જે કાળા કલરનું સબસ્ક્રાઈબનું બટન છે એના ઉપર ક્લિક કરી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને એક લાઇક આપી અને તમારા તમામ ગ્રુપમાં આ વિડીયોને શેર કરી દેજો. તો મિત્રો, આજે વિડીયોમાં તમે જે ટ્રેક્ટર જોઈ રહ્યા છો આ ટ્રેક્ટર મિત્રો બલવંતભાઈને વેચવાનું છે. મોડલની વાત કરું તો બે હજારના મોડલનું તમને આ ટ્રેક્ટર જોવા મળશે. બે હજારની સાલના મોડલનું આ ટ્રેક્ટર છે. બાકી ટીપટોપ કન્ડિશનમાં આખું ટ્રેક્ટર છે. કલરકામ ટ્રેક્ટરમાં કરાવેલું છે. ટ્રેક્ટર મિત્રો આખું જનરલ બનાવેલું છે. ગેર, હાઇડ્રોલિક, એન્જિન એકદમ કમ્પ્લેટ છે. લાઇટો બધી વર્કિંગ કન્ડિશનમાં છે. ટ્રેક્ટર આખું મિત્રો તમને કમ્પ્લેટ જોવા મળશે. બાકી ટાયરની વાત કરું તો મીડિયમ કન્ડિશનમાં ટ્રેક્ટરના ટાયર તમને જોવા મળશે. સીટ છત્રી એકદમ સારા કન્ડિશનમાં. બાકી કોઈ પણ પ્રકારની ખરાબી નથી. ટોટલ જવાબદારી સાથે બલવંતભાઈને આ ટ્રેક્ટર વેચવાનું છે. કિંમતની વાત કરું તો માત્ર એક લાખ રૂપિયા ટ્રેક્ટરની કિંમત રાખેલી છે. ટ્રેક્ટરની કિંમતમાં હજુ પણ ફેરફાર થઈ શકશે, આ કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર તમારે લેવાનું હોય તો પ્રોપર ક્યાં જોવા મળશે એમની વાત કરી દઉં તો પ્રોપર તમને મિત્રો તાલુકો બગસરા, જિલ્લો અમરેલી અને ગામ છે મિત્રો હામાપુર, એટલે કે તમને આ ટ્રેક્ટર હામાપુર ગામે જોવા મળશે. બાકી બલવંતભાઈનો સંપર્ક કરી આ ટ્રેક્ટર તમે લઈ શકો છો.
તમે પણ આ રીતના કોઈ તમારા જૂના વાહન, પશુ કે કોઈ પણ વસ્તુ વેચવા કે લેવા માંગતા હોય તો વિડીયોની અંદર તમે જે પંચાણું પાંચ ચોરાસી ઓગણત્રીસ નવ ઓગણસિત્તેરવાળા નંબર જોઈ રહ્યા છો એમાં તમે મને વોટ્સએપ મેસેજ કરી શકો છો અને આ વિડીયો તમારા દરેક ગ્રુપમાં શેર કરી દેજો.